જય માતાજી બધાને. આપણા ઘરે તાંબાના વાસણ તો હોય જ છે, પણ જ્યારે એ કાળું પડી જાય છે ત્યારે એવું થાય છે કે આ અને ફટાફટ કેવી રીતે આપણે બે જ મિનિટમાં ચકાચક કરી દઈએ. તો મિત્રો, આજે એક ફળની છાલથી આપણે સરસ તાંબાનો જે પણ તમારા ઘરે વાસણ હોય એ જ્યારે પણ ઉપર તાંબાનું હોય એટલે ઉપર લીલા કલરનું જંગ લાગી જતો હોય છે, તો એને કેવી રીતે દૂર કરો એ આજના વિડીયોમાં જોઈશું. તો મારો વીડિયો છેક સુધી જોજો. જૂના તાંબાના વાસણ કાળા પડી ગયા છે, રસોડામાં રહેલી આ વસ્તુથી બે મિનિટમાં થઈ જશે ચકાચક. લગભગ દરેક ઘરમાં તાંબાના જૂના વાસણો તો હોય જ છે. તાંબાના વાસણમાં પાણી પીવું આરોગ્ય માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. લોકો આજકાલ તાંબાના વાસણોનો ઉપયોગ વધારે કરી રહ્યા છે, કારણ કે હેલ્થ માટે ખૂબ જ સારું છે. અત્યારે તમે જોશો કે જે વોટર પ્યોરિફાયર આવે છે એમાં પણ તાંબાનો ઉપયોગ થવા લાગ્યો છે. પરંતુ જો આ વાસણોની યોગ્ય રીતે સફાઈ ન કરવામાં આવે તો આ પર એટલે કે આ વાસણો ઉપર કાટ લાગી શકે છે. હકીકતમાં કોપરના વાસણો પર લીલા રંગની એક પાતળી સ્તર આવી જાય છે. જો આવા વાસણમાં ખાવા પીવાની વસ્તુઓ રાખવામાં આવે તો તે આરોગ્ય માટે નુકસાનકારક હોઈ શકે છે. જો તમારા કોપરના વાસણો પર પણ લીલા રંગની સ્તર દેખાવા લાગી છે અથવા તો કાળા પડી ગયા છે, જો તાંબાનું વાસણ વાપરવામાં નથી આવતું તો લાંબા ગાળે આપણું વાસણ કાળું પડી જતું હોય છે. લીલા કલરનું ઉપર કોપર કોપરની ઉપર લીલા રંગનું સ્તર દેખાવા લાગે છે. તો તેને સાફ કરવા માટે તમારે બજારથી અલગથી કોઈપણ ક્લીનર ખરીદવાની જરૂર નથી. કોઈપણ પ્રકારનો પાવડર જે બહારથી કેમિકલવાળો મળે છે એને લેવાની પણ જરૂર નથી. તમે ઘરમાંથી જ રસોડામાંથી મળી જતું વસ્તુથી પણ તમે બે મિનિટમાં ચકાચક કરી શકશો. તો મિત્રો, અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે. ઉનાળાના મોસમમાં સરસ એવી ઘરમાં એક ફળ હોય છે જેની છાલની મદદથી તમે કોપરના વાસણો પર લાગેલા દાગ સરળતાથી સાફ કરી શકો છો. તો મિત્રો, એ ફળનું નામ છે કેરી. તો કેરીની છાલમાંથી કોપરના વાસણો સાફ કરવાની રીત બતાવવામાં આવી છે. તો ચાલો જાણીએ કેવી રીતે એને સાફ કરીશું. કોપરના વાસણોને કેરીની છાલથી કેવી રીતે સાફ કરવી, કોપરના વાસણમાંથી જંગ કેવી રીતે સાફ કરવો, એના માટે શું શું વસ્તુની જરૂર પડશે એ પણ જોઈ લઈએ. તો અત્યારે ઉનાળામાં કાચી કેરી સરળતાથી મળી જાય છે અને આપણે ઘરે એના કચુંબર બનાવવા માટે પણ લાવતા હોય છે. તો કાચી કેરીની છાલ લેવાની છે. કોપરના ગંદા વાસણો સ્ક્રબર સ્ક્રબર કેરીની છાલનો પાવડર કેવી રીતે બનાવવો? કોપરના ગંદા વાસણોને સાફ કરવા માટે સૌથી પહેલાં કાચી કેરીની છાલનો પાવડર તૈયાર કરવો પડશે. તો આ માટે તમારે લીલી કેરીની જે છાલ આવે છે એને તમે અલગ કરીને ધોઈ વગર નાના ટુકડા કરીને કાપી લો. પછી તેને તડકામાં તમે બે દિવસ માટે એને સૂકવી લો. તો આ છાલને તમે ઓછામાં ઓછા બે દિવસ માટે એને તડકામાં રાખશો, જેથી એ છાલ છે એ સરસ એવી સુકાઈ જશે અને પછી તમે તેને મિક્સરમાં ફેરવીને તમે એનો પાવડર પણ બનાવી શકો છો. તો તમારે જો છાલનો ઉપયોગ ન કરવો હોય, તમારે કેરીનો ઉપયોગ કરવો હોય તો તમે એ પણ કરી શકો છો. પણ ક્યારેક એવું બને છે કે આપણે કેરીની વસ્તુ બનાવી દઈએ પણ છાલને ફેંકી દેતા હોઈએ છીએ, તો તમે છાલનો આ રીતે પણ ઉપયોગ કરી શકો છો.
તેને મિક્સરમાં નાખીને પીસી લેવાનો છે અને પછી એનો પાવડર બનાવી લેવાનો છે. આ પાવડર કોપરના વાસણો સાફ કરવામાં ઘણો ઉપયોગી તૈયાર થશે. આ રીતે કોપરના વાસણો સાફ કરવા માટેનો પાવડર તૈયાર થઈ જશે. તો બહારથી તમારે કોઈપણ પ્રકારનો પાવડર લાવવાની જરૂર નહીં પડે. કોપરના વાસણો કેવી રીતે સાફ કરવા? કોપર પર લાગેલો જંગ સાફ કરવા માટે કેરીની છાલનો પાવડર એક વાડકીમાં લેવાનો છે. તેમાં થોડુંક પાણી મિક્સ કરીને તમારે ગાઢી પેસ્ટ ઘટ્ટ પેસ્ટ તૈયાર કરવાની છે. તેને સ્ક્રબરની મદદથી થોડો સમય ઘસો અને પછી પાણીથી સાફ કરી લો. જો તમારે વધારે સારું જલ્દી રિઝલ્ટ જોઈતું હોય તો તમે એને ઉપરથી સ્ક્રબરથી એનો પાવડર થોડો ચોપડી લેવાનો છે. પછી એને એક મિનિટ માટે રાખી મૂકો એટલે સરસ એવું રિએક્શન આવી જશે. પછી તમે તેને થોડું ઘસીને પાણીથી સાફ કરી શકો છો. થોડા સમય પછી તમારું વાસણ ફરીથી નવા જેવું ચમકવા લાગશે. મિત્રો, છે ને એકદમ સરળ એવો ઉપાય, ઘરમાંથી મળી જતી વસ્તુમાંથી તમે કોપરનો વાસણ છે એ સાફ કરી શકો છો. તમે બિફોર અને આફ્ટર તાંબાના ગ્લાસનો જે મેં ફોટો બતાવ્યો છે એ પણ તમે જોઈ શકો છો, કેટલું સરસ ચોખ્ખું દેખાય છે. આ જ રીતેનું રિઝલ્ટ તમે પણ બનાવી શકશો. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારો વિડીયો તમે કયા શહેરમાંથી, કયા દેશમાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટમાં જણાવશો, જેથી હું તમને thank you કહી શકું. મિત્રો, મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આવજો મિત્રો, જય માતાજી.